જૂનાગઢ જિલ્લામાં અશાંતધારાની માંગણી સાથે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સાધુ સંતોની ઉપસ્થિતિમાં સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું. શહેરના અનેક વિસ્તારોમાં અશાંતધારો લાગુ કરવાની ઘણા સમયથી માંગ કરવા છતાં કોઈ નિર્ણય ન થતા રોષભેર રેલી યોજાઈ. જૂનાગઢ શહેરમાં અનેક વિસ્તારોમાં અશાંતધારો લાગુ કરવાની છેલ્લા ઘણા વર્ષોથી અવારનવાર માંગણી ઉઠી રહી છે. ભાજપના નગરસેવકો સહિતના હોદ્દેદારો દ્વારા પણ અશાંતધારો લાગુ કરવાની માંગ કરવામાં આવતી હોવા છતાં સરકાર કે વહીવટીતંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ આવતું નથી. આજે હિન્દુ રક્ષક સમિતિ અને સાધુ સંતો દ્વારા ઝાંસીના પુતળા ખાતે એક ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
બેથી અઢી હજાર ભાઈઓ તથા બહેનો આજે આવેદનપત્ર આપવા માટે ચાલુ વરસાદે આવેલા છે. તો આ માગણીને સમજે અને આ લાગણીને માગણી જે છે હિન્દુ સમાજની આગળ ઉપર જ્યારે આ સરકારશ્રી દ્વારા લેવામાં આવે અને ભૂપેન્દ્રભાઈ પટેલને આજે મુખ્યમંત્રીને આવેદન કલેક્ટર સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે, તો આ આવેદનને જે માગણી છે એ તાત્કાલિક આ સરકાર એનો સોલ્વ કરે એવી અમારી નમ્ર અપીલ.
કલેક્ટરશ્રીને એમ કડક ભાષામાં કીધા છીએ, કડક શબ્દોમાં કીધા છીએ કે હવે અવસાન ધારા તમે લગાડો, કારણ કે હવે પોલીસ પણ સેફ નથી. થોડા દિવસ પહેલા મજેવડી દરવાજાને પાસે અહીંયા અમારા જે પોલીસના જવાનો છે, જે દેશને રક્ષા કરવા માટે રહેતી હોય, એને ઉપર હુમલા કરવામાં આવ્યા છે. પછી બે દિવસ સુધી તે કરફ્યુ રાખવામાં આવ્યો છે. તમે વિચાર કરો, હિન્દુઓને રાજમાં, હિન્દુઓને દેશની અંદર હિન્દુ સેફ નથી, અમારા પોલીસના જવાનો સેફ નથી, તો આપણે બીજા કેને પાસેથી અપેક્ષા રાખીએ? એટલે અમે રાજ્ય સરકારને પ્રાર્થના કરીએ છીએ કે હવે બસ, હવે જુનાગઢની અંદર અવસાન ધારા લાગુ કરો.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.